નદી નાળા છલકાયા અને છલકાવાથી ઓરસંગનો બ્રિજ, જેને ભારત બ્રિજ કહેવામાં આવે છે, એ ભારત બ્રિજના બે ટુકડા થઈ ગયા અને બાજુમાં બનાવેલ ડાયવર્ઝન, જેની ડિઝાઇન કોણે તૈયાર કરી ખબર નથી, એનું આયુષ્ય 4 મહિનામાં પૂરું થયું, એટલે કે બાળ મરણ થયું એમ કહી શકાય. ડિઝાઇનર જે હોય તે સરકાર હોય તો સરકારનો કાર્યપાલક ઇજનેર કે ડેપ્યુટી એન્જિનિયર એનો જવાબદાર હોય, પણ આજુબાજુના વરિષ્ઠ આગેવાનો જે ઉંમરલાયક વર્ષોથી પાણી જોયું છે એમને પૂછીને કેટલો પાણીનો આવરો રહેશે, ક્યાં સુધી પાણી આવે છે એને ધ્યાનમાં રાખીને આ ડાયવર્ઝન બનાવ્યો હોત તો આ દશા એવી ના હોત. બ્રિજ તો આમે મોડો વહેલો તૂટવાનો જ હતો, પણ સંજોગો વસાત પાણી વધારે પડતું આવ્યું અને જે ભાગ ડેમેજ હતો તેને બદલે બીજો જ ભાગ તૂટી ગયો અને આ વિસ્તાર ખાસ કરીને બોડેલી, જેતપુર, છોટાઉદેપુર અને મધ્યપ્રદેશ તરફથી આવતા જતા માણસોને ખૂબ તકલીફ પડી રહી છે અને આ પુલ ક્યારે થશે એ કોઈને ખબર નથી. તંત્ર શું કરે છે એ જાણતા નથી. સાથે સાથે સ્કૂલમાં ભણતા, કોલેજમાં ભણતા અને બેંકોમાં નોકરી કરતા કે કોલેજમાં નોકરી કરતા અથવા તો બોડેલીથી રહીને ભાઈ જેતપુર તાલુકામાં વિવિધ જગ્યાએ નોકરી કરતા શિક્ષકો હોય, તલાટી હોય, અન્ય સ્ટાફ હોય, એ બધાને જ ત્યાં જવાની તકલીફ થઈ રહી છે. ત્યારે એનો વિકલ્પ શું?
લો, આ લેજો તમે એમનો.
વિકલ્પ સરકારે તાત્કાલિક વિચારીને એનો રસ્તો કાઢવો જોઈએ. પણ આટલા દિવસ થયા, અમારા પેલા લોકો કહે છે તમે મગનું નામ મ નથી પાડતા, પુલનું નામનું પુ નથી ભૂલતા. ત્યારે પ્રજાનો સહકાર લેવા, બોડેલીની આમ જનતાનો સહકાર લેવા, જેતપુર તાલુકાના આમ જનતાનો સહકાર લેવા, છોટાઉદેપુરનો સહકાર લેવા માટે અમે આજથી અહીંયા અમારી જે માંગો છે, જે રોડ, રસ્તા અને પાણી, ખાડા પૂરવાની આ જે વિવિધ માંગણીઓ છે, અમે બોર્ડ લગાવ્યું છે, એમાં તમે જોઈ શકો છો કે તમે અમને સહકાર આપો. આમાં કંઈ રાજકારણ નથી, પણ પ્રજાને સગવડતા આપવાનો જે અમે માર્ગ અપનાવ્યો છે એમાં સહકાર આપે, રાહદારીઓ અમને સહકાર આપે, એ વાત લઈને અમે અહીંયા ઊભા છીએ.